Hello friends, આજે આપણે બનાવીશું જમવાનો સ્વાદ બમણો કરી દે એવા ભરેલા મરચાંનું શાક. તો રેગ્યુલર મરચાં તો તમે ઘણીવાર ખાધા હશે, પણ આજે આપણે Baby capcicum એટલે કે જે નાની સાઇઝના કેપ્સિકમ આવે એમાં ફિલિંગ ભરીને બનાવીશું. તો એકદમ ચટપટા સ્ટફિંગ સાથે બનતા આ ભરેલા મરચાંનું શાક ખાવામાં ખરેખર ખૂબ જ સરસ લાગે છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અત્યારે મેં 6 નાના કેપ્સિકમ લીધા છે અને વજનમાં એ 300 ગ્રામ છે. તો કેપ્સિકમને પહેલાં ધોઈને કોરા કરી લેવાના અને ત્યાર પછી ચપ્પુથી કેપ્સિકમના ઉપરના ભાગને આ રીતે કટ કરી લેવાનો. આ રીતે એકદમ ઇઝીલી એ કટ થઈ જશે. હવે આપણે આ મરચાંમાં રહેલા બીજને કાઢી લેવાના છે. તો ચપ્પુને આ રીતે ગોળ ગોળ ફેરવી અને બીજના ભાગને અલગ કરી લઈશું અને એક પ્લેટમાં કાઢી લઈશું. ચપ્પુને આ રીતે અંદર ગોળ ગોળ ફેરવશો એટલે આ રીતે ખાલી થઈ જશે. હું તમને બીજા પણ એક મરચાંને કટ કરીને બતાવું. ઉપરના ભાગને આ રીતે ચપ્પુની અણીથી ગોળ ગોળ ફેરવી અને કટ કરી લેવાનો. તમે જોઈ શકો છો કેટલું ઇઝીલી અલગ થઈ જાય છે. અને ત્યાર પછી આપણે ચપ્પુને અંદર ગોળ ગોળ ફેરવી અને એના બીજના ભાગને પણ કાઢી લઈશું. અને સેમ એ જ રીતે બાકીના કેપ્સિકમને પણ આપણે કટ કરી અને બીજ કાઢી લઈશું. તો બધા જ કેપ્સિકમના બીજને અલગ કરીને મેં આ રીતે તૈયાર કરી લીધા છે. આ રીતે કટ કરી લીધા પછી હવે આપણે એનું સ્ટફિંગ બનાવવાનું છે. તો એના માટે ગેસ ઓન કરી એક કડાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. રાઈ અને જીરું ક્રેકલ થાય એટલે એમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈએ અને બધી જ વસ્તુને સારી રીતે સાંતળી લઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. વઘાર સંતળાઈ ગયા પછી આપણે એમાં 2 ફાઇન ચોપ કરેલા લીલા મરચાં અને 2 ફાઇન ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈશું. મિક્સ કરી લઈશું બરાબર અને ડુંગળી ગોલ્ડન કલરની થાય એ રીતે સાંતળી લઈશું. આ સ્ટેજ પર ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરી દેવાની અને ડુંગળી એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી સાંતળી લેવાની. હવે ડુંગળી પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે ત્યારે આ સ્ટેજ પર આપણે એમાં 1 ઇંચ જેટલું ફાઇન ચોપ કરેલું આદું ઉમેરી દઈશું. તમે આદુની પેસ્ટ પણ ઉમેરી શકો છો અને આદુની કચાશ જતી રહે ત્યાં સુધી આપણે એને સાંતળી લઈએ. આ સ્ટેજ પર તમે લસણની પેસ્ટ પણ ઉમેરી શકો છો, પણ મેં આ શાક બનાવવામાં લસણનો ઉપયોગ નથી કર્યો. હવે એકાદ મિનિટ પછી આદું પણ સરસ સંતળાઈ ગયું. તો હવે આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે હળદરને થોડી સાંતળી લેવાથી એમાં રહેલી કચાશ દૂર થઈ જાય છે. હવે હળદર પણ એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યારે આપણે એમાં ઉમેરીશું બોઇલ કરીને મેશ કરેલા બટાકા. તો મેં અત્યારે 5 મીડિયમ સાઇઝના બટાકાને બોઇલ કરી છાલ ઉતારી અને મેશ કરી લીધા છે. મિક્સ કરી લઈશું બરાબર અને મિક્સ કરતાં કરતાં જ એને 2થી 3 મિનિટ સુધી સાંતળી પણ લઈશું.
આ રીતે બટાકાને પણ સારી રીતે સાંતળી લેવાથી સ્ટફિંગનો સ્વાદ બહુ સરસ આવશે. હવે બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે ત્યારે આપણે એમાં મસાલા કરી લઈએ. તો 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, સ્ટફિંગને ચટપટું બનાવવા માટે 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર અને હાફ ટીસ્પૂન જેટલો કિચન કિંગ મસાલો ઉમેરી દઈએ. અહીં આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ કે અનારદાના પાવડર પણ ઉમેરી શકો છો. અને તમારી પાસે જો કિચન કિંગ મસાલો ના હોય તો પાઉંભાજી મસાલો કે સબ્જીનો કોઈ પણ મસાલો ઉમેરી શકાય. આ બધા મસાલા ઉમેરવાથી સ્ટફિંગ આપણું એકદમ સરસ ટેસ્ટી અને ચટપટું બનીને તૈયાર થશે અને એનાથી આપણા ભરેલા મરચાં પણ એકદમ ટેસ્ટી બનશે. આ રીતે મસાલાને સ્ટફિંગમાં સારી રીતે મિક્સ કરતાં કરતાં આપણે 2 મિનિટ માટે મસાલાને સાંતળી લઈશું, જેથી મસાલા શેકાઈ પણ જાય અને એમાં રહેલો કાચો સ્વાદ પણ દૂર થઈ જાય. તો 2 મિનિટ જેવું મેં મસાલાને સાંતળી લીધું. આ સ્ટેજ પર તમારે મસાલો ટેસ્ટ કરી જોવાનો, જો કોઈ મસાલો ઓછો લાગતો હોય તો ઉમેરી દેવાનો. અને હવે લાસ્ટમાં લીલા ધાણા ઉમેરી બધી વસ્તુ એકદમ સરસ મિક્સ કરી લેવાની અને ગેસને બંધ કરી દેવાનો. હવે સ્ટફિંગ જલ્દી ઠંડુ પડી જાય એના માટે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ. અને સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધી આપણે ગેસ ઓન કરી ફરી એ જ કઢાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવાનું છે. અને તેલ હલકું એવું ગરમ થાય એટલે આપણે એમાં કેપ્સિકમ ઉમેરી દેવાના છે. અને હવે આ બેબી કેપ્સિકમને આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર 5થી 6 મિનિટ માટે આ રીતે ફ્રાય કરી લઈશું. ગેસની મીડિયમ ફ્લેમ પર કેપ્સિકમને આ રીતે થોડી વાર સાંતળી લેવાથી મસાલા સાથે જ્યારે આપણે ફ્રાય કરીશું ને તો બહુ વાર નહીં લાગે. તો કેપ્સિકમને મેં આ રીતે ઉલટ પુલટ કરતાં કરતાં 5થી 6 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરી લીધા. તો ગેસને બંધ કરી દઈએ અને કેપ્સિકમને એક પ્લેટમાં કાઢી લઈએ. તમારે જો આ રીતે તેલમાં ના સાંતળવા હોય તો ડાયરેક્ટ કાચા કેપ્સિકમમાં પણ ફિલિંગ ભરીને શાક બનાવી શકો છો. હવે કેપ્સિકમ એકદમ ઠંડા થઈ જાય ત્યાર પછી આપણે એમાં બટાકાનું જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ એમાં ભરી લઈશું. તો ચમચીની મદદથી આ રીતે દબાવી દબાવીને સ્ટફિંગ ભરી લેવાનું. મરચાંમાં બિલકુલ જગ્યા ના રહે એ રીતે ચમચીથી પ્રેસ કરીને જેટલું સમાય એટલું સ્ટફિંગ એમાં ભરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, એક કેપ્સિકમને મસાલાથી સ્ટફ કરીને મેં ભરી લીધું. અને હવે સેમ એ જ રીતે બાકીના કેપ્સિકમમાં પણ હું મસાલો સ્ટફ કરી લઈશ. હવે આ રીતે મસાલો ભરી લીધા પછી આપણે એને ફ્રાય કરવાના છે. તો કઢાઈમાં જે તેલ બચ્યું છે એમાં જ આપણે કેપ્સિકમને ફ્રાય કરવાના છે. તો ગેસની ફ્લેમને લો કરી દેવાની અને ઢાંકણ ઢાંકીને પહેલાં આપણે એને 2 મિનિટ માટે થવા દઈશું. હવે 2 મિનિટ પછી ઢાંકણ ખોલીને એની સાઈડ ચેન્જ કરી લઈએ. આ રીતે દર 2 મિનિટ પછી ઢાંકણ ખોલી અને મરચાંની સાઈડ ચેન્જ કરી લેવાની, જેથી મરચાં બધી બાજુથી એકદમ સરસ એક સરખા કૂક થાય. હવે ફરી પાછું આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને આ જ રીતે મરચાંને ઉલટ પુલટ કરી અને એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી થવા દઈશું. 4એક મિનિટ જેટલો સમય થઈ ગયો. વચ્ચે પણ મેં એને ખોલીને ઉલટ પુલટ કરી લીધું હતું અને તમે જોઈ શકો છો, એકદમ સરસ ગોલ્ડન કલર સાથે ભરેલા મરચાંનું શાક બનીને તૈયાર થઈ ગયું.
તમને જોતાં જ ખ્યાલ આવી જશે કે મરચાં આપણા બધી બાજુથી એકદમ સરસ કૂક થઈ ગયા છે. તો ગેસને હવે બંધ કરી દઈશું અને ગરમા ગરમ ભરેલા મરચાંનું શાક સર્વ કરી લઈશું. આ ચટાકેદાર ભરેલા મરચાંનું શાક રોટલી, ભાખરી કે દાળ ભાત સાથે પણ તમે ખાશો ને તો તમને એટલું બધું ભાવશે કે તમે દરેક વખતે આ જ રીતે બનાવવાનું પસંદ કરશો. તો બનાવજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.